અભૂતપૂર્વ વ્યવસ્થા વચ્ચે પ્રયાગરાજ મહાકુંભમાં શ્રદ્ધાળુઓનો જમાવડો. યુપી સરકારે મહાકુંભ માટે અગ્નિ સુરક્ષા એડવાઇઝરી કરી જાહેર. ટેન્ટમાં સ્ટવ, હવનકુંડનો ઉપયોગ ન કરવા અપાઈ સૂચના. તો 8 દિવસમાં 8 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ કર્યું અમૃત સ્નાન. આરજીકર હોસ્પિટલ દુષ્કર્મ બાદ હત્યા કેસ મામલે આજે નિર્ણયનો દિવસ. આરોપી સંજય રોયની સજા ઉપર સિયાલદહ કોર્ટમાં આજે સુનાવણી. સંજય રોયે ઓગસ્ટ 2024માં મહિલા ડોક્ટરની ક્રૂરતાપૂર્વક કરી હતી હત્યા. દિલ્હીના ચૂંટણી રણમાં પ્રચાર અભિયાન પૂરજોશમાં. ભાજપ, કોંગ્રેસ અને આપ પ્રચારમાં લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. તો દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ઉમેદવારી પાછી ખેંચવાનો આજે છેલ્લો દિવસ. તો રાહુલ ગાંધીનો આજે રોડ શો. ઉત્તરાખંડમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવાનો માર્ગ થશે મોકળો. રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં યુસીસી નિયમાવલીને અપાઈ મંજૂરી. મુખ્યમંત્રી ધામીએ કહ્યું, લગભગ તમામ પ્રક્રિયા અને તાલીમ કરાઈ પૂર્ણ. જળ સંગ્રહ માટે સુજલામ સુફલામની મહત્વની ભૂમિકા. રાજ્યમાં છેલ્લા 2 વર્ષમાં જળ ક્ષેત્રે 33,000થી વધુ કામો પૂર્ણ. 32,948 લાખ ઘન ફૂટ પાણી સંગ્રહ શક્તિમાં વધારો. વર્ષ 2024માં કુલ 7.49 લાખ માનવ દિન રોજગારીનું થયું સર્જન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એએમસીના મધ્ય ઝોનમાં વિવિધ માર્ગોના નામકરણ અને સર્કલ લોકાર્પણ કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. જૈનાચાર્ય શ્રી હિમાચલ સુરી સર્કલ અને ગુરુદેવ શ્રીની મૂર્તિનું કર્યું અનાવરણ. સાથે જ શ્રી હિમાચલ સુરી અને શ્રી રત્નાકર વિજય માર્ગનું કર્યું લોકાર્પણ. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રહ્યા હાજર. અમેરિકામાં કમાન હવે ડોનાલ્ડ ટ્રમ્પના હાથમાં. રાત્રે 10:30 કલાકે વોશિંગ્ટનમાં મુખ્ય ન્યાયાધીશ ટ્રમ્પને લેવડાવશે શપથ. ભારત તરફથી કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર શપથ ગ્રહણ સમારોહમાં આપશે હાજરી. રાષ્ટ્રપતિ બનતા ડોનાલ્ડ ટ્રમ્પ લેશે મહત્વના નિર્ણય. અને રાજ્યમાં કડકડતી ઠંડીમાંથી મળી રાહત. નલિયામાં લઘુત્તમ તાપમાન 10.5 ડિગ્રી, તો રાજકોટમાં 15.2, અમદાવાદમાં 17, વડોદરામાં 17.6 લઘુત્તમ તાપમાન. જ્યારે ઉત્તર ભારતના વૈષ્ણવદેવી સહિત વિસ્તારમાં થઈ બરફવર્ષા.